અમદાવાદના મેમનગરમાં વાળીનાથ ચોક પાસે ટ્રાવેલર્સનો ધંધો કરતા વૃદ્ધને પેસેન્જર ભરવાની બાબતમાં બે યુવકોએ ધક્કો માર્યો હતો, જેના કારણે વૃદ્ધને માથામાં ઈજા થતાં મોત થયું હતું. પોલીસ પ્રાથમિક તપાસ દરમિયાન અકસ્માતને મોતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. ત્યારે મૃતકના પરિવારજનો મૃતદેહ સાથે પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. પોલીસે ફરિયાદ નોંધવાની તૈયારી કરતા મૃતકના પરિવારજનોએ અંતિમ ક્રિયા બાદ ફરિયાદ નોંધાવવા જણાવ્યું છે. મૃતક નાથુસિંહના પુત્ર ભરતસિંહે જણાવ્યું હતું કે અમારા પરિવારના, એટલે કે અમારા સમાજના લોકો ન્યાય માટે આવ્યા છે. અમારે 30 વર્ષથી ટ્રાવેલ્સ બુકિંગનો બિઝનેસ ચાલુ છે. આરોપી આર્ટિગા ગાડીમાં પેસેન્જર ભરતો હતો ત્યારે અમારા પિતાએ આગળ જઈને ભરવાનું કહ્યું હતું. આરોપીએ ગળું પકડીને મારા પિતાને રોડ પર ફેંકી દીધા હતા, જેથી તેમનું સ્થળ પર જ મોત થયું હતું. આરોપી રાજેન્દ્રસિંહ અને પ્રતાપસિંહ વિરુદ્ધ હત્યાની ફરિયાદ નોંધવામાં આવે તેવી માંગ ઉઠી છે. પીઆઈએસઆર બાવાએ જણાવ્યું હતું કે પોલીસને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી અકસ્માતને મોતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. મૃતકના પરિવારજનો ફરિયાદ માટે આવ્યા હતા, પરંતુ તેમણે અંતિમવિધિ કરવી હોવાથી મૃતદેહ સાથે વતને ગયા હતા. મૃતકના પરિવાર પરત આવે ત્યારે તેમની ફરિયાદ નોંધવામાં આવશે. હાલ સીસીટીવી ફૂટેજ તપાસવાની કામગીરી ચાલી રહી છે. Chirag Soni, Divyang News, Ahmedabad.